सवा चोवीसशे रुपये साडे चोवीसशे रुपये पंचवीसशे रुपये सवा पंचवीस साडे पंचवीस सव्वीस शेवाय साडे सव्वीस शेअर बाय सत्तावीस शेवाय सत्तावीस शिल आठशे नऊशे रुपये एक हजार बाराशे रुपये बाराशे रुपये पंधरा सोळा साडे सोळा सतराशे रुपये अठराशे रुपये दोन हजार बाय दोन हजार बाय जे के एक हजार बारा तेरा चौदा पंधरा सोळा सतराशे रुपये अठराशे रुपाय दोन हजार बाय एकवीस शेअर बाय सवा एकवीस साडे एकवीस बावीस सवा बावीसभाई साडे बिश्वर भाय साडे बी बीए बिशे तेवीस चोवीस साडे चोवीस पचवीस साडे पच्वीस समीश्वर बाय इथे थोडा सविश्वर भाय सवा बाय સાડેસવિસ શેર ભાઈ સવા સત્તાવીસ શેર ભાઈ સવા સત્તાવીસ સાડે સતાવીસ સાડે સત્તાવીસુભાઈ પંદર સોળ સતરા અઠરા દોન હજાર ભાઈ એકવીસ શેર ભાઈ બાવીસ શેર ભાઈ તેવીસ શેર ભાઈ ચોવીસ ચોવીસ શેર ભાઈ પંચવિ રૂભાઈ સવિસ શેર ભાઈ સાડે સવ્વીસ સત્તાવીસ શેર ભાઈ સત્તાવીસ શરૂઆય બારા પંદર અઠરા દોન હજાર ભાઈ એકવીસ એકવીસ શેર ભાઈ સાડેવીસ બાવીસ બી એ એક હજાર પંદર સોળ સતરા અઠન હજાર એકવીસ બાવીસ શેર ભાઈ ભાઈ ચોવીસ શેર ભાઈ ચોવીસ શરૂઆય ચોવીસ શરૂઆત બી એ પંચે સાડે પંચવિભાઈ સાડે સવ્વીસ શેર ભાઈ સતાવીસ શેર ભાઈ સત્તાવીસ શરૂઆઈ સી આમ સવિસ સતાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ શરૂવાય અઠાવીસ અઠાર શેર વાય જે કે દોન હજાર વાય એકવીસ બાવીસ ત્રેવીસ સવા ત્રેવીસ શેર વાય એક હજાર પંદર સોળ સતરા અઠાર દોન હજાર બાય જે કે દોન હજાર એકવીસ બાવીસ સાડે બાવીસ ત્રેવીસ સાડે ત્રેવીસ ચોવીસ પંચીસ છવ્વીસ સાડે છવ્વીસ સત્તાવીસ શેર વાય સવીસ શરૂ વાય સાડે સત્તાવીસ આવશે પંચવીસ શેર વાય સાડે પંચવીસ શેર વાય છવ્વીસ શેર છવ્વીસ બી પંચવીસ છવ્વીસ સતાવીસ સાડે સત્તાવીસ બાવને અઠાવીસ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ ભાવશે બાવીસે તેવીસે ચોવીસે સાડે ચોવીસ વાય સાડે ચોવીસ પંચવીસ પંચી બી એ બાવીસ ત્રેવીસ સાડે ત્રેવીસ સાડે ત્રેવીસ વાય સાડે ત્રેવીસ બી એ પંચવીસવીસ સત્તાવીસ ભાઈ સાડે સત્તાવીસર વાય અઠ્ઠાવી સવા અઠાવીસ સાડે અઠાવીસ વાય સાડે અઠાવીસ વાય બાવી દોન હજાર બાવીસ તેવીસ સાડેતેર ભાઈ બી એ પંચવિસર ભાઈ સવિસ શેર ભાઈ સત્તાવીસ શેર ભાઈ અઠ્ઠાવીસ શેર ભાઈ સવા અઠાવીસ શેર વાય સાડે અઠ્ઠાવીસ શરૂઆઈ સાડે અઠ્ઠાવીસ શરૂઆત પાઉને એકસો રૂપિયા એક વાય તેર પંદર સોળ સતરા અઠારાશ રૂપિયા દોન હજાર વાય એકવીસ શેર ભાઈ बावीस शेअर वाय बी ए बिशे तीवीस चोवीस पंचवीस सव्वीस साडे सव्वीस सत्तावीस सवा सत्तावीस साडे सत्तावीस शेअर थोडं बंद थोडी आपले બાવીસે ત્રેવીસ ચોવીસે પંચવીસ છવ્વીસે સત્તાવીસર વાય સાડે સત્તાવીસ યાર બાર પંદર સોળ સતરા અઠાર દોઢ હજાર વાય એકવીસ સવા એકવીસ જે કે બાવીસે પંચીસ છવ્વીસે સાડે છવ્વીસ वीस आहे चोवीस पंचवीस साडे सव्वीस सत्तावीस साडे सत्तावीस अठ्ठावीस वाय अठ्ठावीस वाय सीएम ए पंधरा सोळा सतरा अठरा दोन हजार वय एकवीस वाय एकवीस बिस वाय तेवीस पंचवीस सवीस सत्तावीस સવા અઠાવીસો રૂપાય સાડ અઠાવીસ બાવીસ બાવીસે પંચવીસ છવ્વીસ સત્તાવીસ સાડે સત્તાવીસ બાવને અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ સાડે રૂપાય ત્રીસ હજાર બાવીસ બાવીસ ચોવીસ પંચીસ ચોવીસ સત્તાવીસ અઠાવીસ સાડે અઠ્ઠાવીસ સાડે અઠ્ઠાવીસ શેરવાય બાવીસ એકસો બાય એકસો વાય એકસો પચીસ રૂબાઈસ પુષ્ઠે દોન હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ પંચીસ છવ્વીસ સત્તાવીસ સત્તાવીસવિ ચોવીસ શહેર ભાઈ ચોવીસ શરૂવાય ચોવીસ શું ભાઈ સવા ચોવીસ શરૂઆત પચવીસર વાય પચવીસ સાડે પંચવીસ છવ્વીસ શરવાય છવિસ સાડે છવ્વીસ બી એ ચોવીસ પંચવીસ છવ્વીસ સાડે છવ્વીસ છીએ સત્તાવીસ સાડે અઠ્ઠાવીસ અઠાવીસ શેર ભાઈ સીએમ દોન હજારો ભાઈ બાવીસ શેર વાય ચોવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ સાડે છવ્વીસ શેર ભાઈ સત્તાવીસ શેર ભાઈ સાડે સત્તાવીસ પાવને અઠાવીસ સીએમ દોન હજાર રૂપિયા એકવીસ શેર ભાઈ બાવીસ તેવીસ સાડે ત્રેવીસ ચોવીસ સાડે ચોવીસ પંચવીસ સાડે પંચવીસ છવ્વીસ સાડે સવ્વીસ સાડે છવ્વીસ શેર एक बावीसशे तेवीसशे चोवीसशे पंचवीसशे सव्वीसशे साडे सव्वीस सत्तावीस साडे सत्तावीस अठ्ठावीस शेअरवाय सवा अठ्ठावीस शेअरवाय सवा अठ्ठावीस नऊशे बावीस पंचवीस सव्वीस सत्तावीस साडे सत्तावीस अठ्ठावीस साडे अठ्ठावीस शेवय एकोणतीसशे दोन हजार बावीसशे पंचवीसशे सव्वीसशे सत्तावीसशे एक हजार बाराशे रुवाय पंधराशे पंधरा दोन हजार एकवीस बावीस पंचवीस सव्वीस सत्तावीस अठ्ठावीस एकोणतीस शेअर दोन हजार बावीसशे तेवीसशे चोवीसशे पंचवीसशे वायश अकरा बारा पंधरा सोळा सतरा अठरा दोन हजार एकवीस बावीस साडे बावीस तेवीसशे वाय तेवीसशे वाय जे केंचवीसशे सव्वीसशे अठ्ठावीसशे साडे अठ्ठावीसशे एकोणतीस एकोणतीसशे पन्नास तीन हजार वाय एक हजार बारा तेरा यश बावीस तेवीस चोवीस पंचवीस सव्वीस साडे सव्वीस सत्तावीस साडे सत्तावीस अठ्ठावीसशे रुपये अठ्ठावीसशे रुवाय अठ्ठावीसशे पन्नास रुपये नऊशे बावीसशे पंचवीसशे सव्वीसशे साडे सव्वीस साडे साडेसवशे रुवाय सत्तावीसशे या एक हजार बाराशे रुपये यश दोन हजार एकवीस शेवाय बावीसशे रुपये तेवीस शेवाय साडे तेवीसशे रुपये पंचवीसशे सव्वीसशे सत्तावीसशे अठ्ठावीसशे अठ्ठावीस शेवाय अठ्ठावीसशे रुपये साडे अठ्ठावीसशे रुवाय కార్యాల